લાલપુરથી દ્વારકા એ પણ આપણે મફતમાં જવાનું. ના આપણી પાસે પૈસા છે, ના આપણી પાસે બાઇક છે, આપણી પાસે કંઈ જ એવી વસ્તુ નથી ને ફ્રીમાં લિફ્ટ માગીને આપણે જવાનું છે દ્વારકા. અને ટોટલ કિલોમીટર થાય છે એકસો એકવીસ. તો આપણે ભાઈ જઈ શકશું કે નહીં જઈ શકશું અને લિફ્ટ આપશે કે નહીં આપણે માણસ, તો ખાસ કમેન્ટ કરી દેજો. પણ તમારું નામ શું હે?
અનિલ.
અનિલભાઈ મળી ગયા છે ને ભાઈ. તો હેલો મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે આપણે ન્યૂ વિડીયોમાં. ને આજે આપણે ચેલેન્જ લીધો છે લાલપુરથી દ્વારકા, એ પણ આપણે મફતમાં જવાનું. ના આપણી પાસે પૈસા છે, ના આપણી પાસે બાઇક છે, આપણી પાસે કંઈ જ એવી વસ્તુ નથી ને ફ્રીમાં લિફ્ટ માગીને આપણે જવાનું છે દ્વારકા. અને ટોટલ કિલોમીટર થાય છે એકસો એકવીસ. તો આપણે ભાઈ જઈ શકશું કે નહીં જઈ શકીએ અને લિફ્ટ આપશે કે નહીં આપણે માણસ, તો ખાસ કમેન્ટ કરી દેજો અને બધાય જોડાઈ રહેજો. હેલો મિત્રો, આપણે હે ને અડધી કલાકથી હજી ઊભા હે, પણ હજી પણ આપણે વાહન મળ્યું નથી.
હમ.
અને હજી આપણે અહીંયા કલાક દોઢ કલાક ઊભી, જો વાહન મળી જાય તો આપણે ભાઈને પૂછશું કે ફ્રીમાં લઈ જાય કે નહીં લઈ જાય, બરોબર?
હા, પછી
તો એ પ્રમાણે તમને વિડીયોમાં બતાવશું. તો મિત્રો, હજી પણ આપણે કોઈ વાહન મળ્યું નથી ને વાગી ગયા છે દસ. અને જો આવું ને આવું હાલતું રહ્યું તો આપણે કંઈક જુગાડ કરવો દહે જો હે, બરોબર? એવું બધું હે. વાહનો જાય છે પણ વધારે ભાગે બાઇક જ જાય છે, ટેમ્પા ને એવું કઈ નીકળતું નથી. હાઈવે બતાડ દો.
બસ મને આ ફોટા.
તો ફાઇનલી મિત્રો, આપણે બેસી ગયા બોલેરામાં. અને ભાઈબંધ, તમારું નામ શું હે?
અનિલ.
અનિલભાઈ મળી ગયા છે ને ભાઈ. આપણે અહીંયા એક ગામ છે બાજુમાં, ત્યાં જાય છે તો ત્યાં લગનની આપણે લિફ્ટ મળી ગઈ છે. અને ભાઈ કયું ના ઊભા હતા તમને પણ ખબર છે. અને સાડા દસ વાગવા જેવું આવ્યું છે. તો અહીં બબરજર ગામ છે, ત્યાં લગન તો આપણે લિફ્ટ મળી ગઈ છે. પછી આપણે ત્યાંથી ખંભાળિયાની લિફ્ટ ગોતવાની છે, બરાબર? તો બધાય જોડાઈ રહેજો. તો ફાઇનલી મિત્રો, બબરજેરી પૂગી ગયા છે અને ધન્યવાદ તમારો અહીં લગન લિફ્ટ દેવા માટે. હાલો
હવે.
મિત્રો, આપણે આઠ કિલોમીટર કપાઈ ગયા છે. જે આપણે અનિલભાઈ બોલેરો લઈને આવ્યા હતા એને આપણે ફ્રીમાં લિફ્ટ દઈ દીધી છે. એટલે આપણે બબરજર ગામ છે ત્યાં પૂગી ગયા છે. અને ખંભાળી અહીંથી થાય છે ભાઈ હવે વીસેક કિલોમીટર જેવું થાય છે. તો હવે આગળ કેવી લિફ્ટ જડે તો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? અમને આશા નહોતી કે અહીં લગનની લિફ્ટ જડે, કેમ કે કોઈ વાહન ઊભું રાખતા જ નહોતા. તો આપણે બનશું એટલો પ્રયત્ન કરશું કે વાહન નીકળે એની વાટ જોઈને લિફ્ટ માગીને દ્વારકા જાય.
તો મિત્રો, બીજી લિફ્ટ આપણે મળી ગઈ છે બબજરથી અને આપણે બેસી ગયા છે બોલેરો કેમ્પરમાં અને આપણે આયરભાઈની જ હતી અને એની લિફ્ટ દઈ દીધી ને આપણે હવે આ બોલેરો જઈએ ખંભાળિયા સુધી, તો આપણે આમાં જ બેઠા રહીશું. અને જોઈ લઈએ, અમે બે મિત્રો એવા હરખાઈ ગયા હતા, લિફ્ટ મળી ગઈ એટલા માટે ડાયરેક્ટ ખંભાળિયાની. અને પછી ભાઈ આપણે વોઇસ ઓવર એટલા માટે કરવું પડ્યું કે આમાં હે ને અવાજ નહોતો આવતો, પવનનો એટલો અવાજ આવતો હતો ને કે અમે બોલતા હતા એ અવાજ જ નહોતો આવતો, એટલા માટે આપણે વોઇસ ઓવર કરવું પડ્યું છે. પણ કંઈ વાંધો નહીં, આપણે લગભગ આમનામ હાલતું રહ્યું તો લગભગ દ્વારકા પૂગી જ જશું અને અમને વિશ્વાસ છે કે એને દ્વારકા લિફ્ટ માગીને અમે પૂગી જશું. તો તમે બધા વિડીયોમાં ખાસ બન્યા જ રહેજો, આગળ હજી તમને મજા આવશે વધુ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા અહીં ખંભાળિયા અને જોઈ લ્યો, ટ્રેને સામેથી જતી હતી. અને હવે આપણે ખંભાળિયાથી હવે જવાનું છે, આ બાયપાસ વાળો રસ્તો છે, રેલવે સ્ટેશનની ભાઈ જાય છે તો ત્યાં લગન આપણે લેતા જશે અને આપણે ત્યાં ઉતરવાનું થશે ને પછી આપણે થોડુંક હાલવાનું થશે, કેમ કે આપણે નેશનલ હાઈવે લેવાનો છે એટલા માટે. અને પછી અમે બે મિત્રો પૂગી ગયા અહીંયા રેલવે સ્ટેશન, બોલેરામાંથી ઉતરી ગયા. અને અહીંયા હતું રેલવે સ્ટેશન, પણ આપણે રેલવે સ્ટેશનમાં તો જવાનું નથી, કેમ કે આપણે ભાઈ ફ્રીમાં લિફ્ટ માગી માગીને જવાનું હોય, એટલે કે આ આપણે છે ને પૈસા દેવા પડે રેલવે સ્ટેશનમાં તો એટલે. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા અહીં જામ ખંભાળિયા અને જામ ખંભાળિયાથી દ્વારકા હવે લગભગ આપણે કિલોમીટર ગયા છે પંચ્યાસી જેવા, બરોબર? તો આપણે ખંભાળિયા સુધી પૂગી ગયા હઈ અને હવે આપણે નેશનલ હાઈવે સુધી કંઈક વાહન ગોતવાનું છે, નકર હાઈલા જ હું અહીંયા બાજુમાં જ છે અને પછી ત્યાંથી પાછું લિફ્ટ ગોતવાનું શરૂ કરીશું.
હમ.
તો ફાઇનલી મિત્રો, આપણે ખંભાળિયા બાઈને આવી ગયા હતા, નેશનલ હાઈવે હાલીને આવ્યા હતા. આપણે થોડુંક હાલવાનું હતું, એક દોઢ કિલોમીટર જેવું, તો એ હાલીને આવી ગયા ને પછી ભાઈ આપણે એક આ કેરી ભટકી ગઈ ને એમાં આપણે બેસી ગયા. આવો કંઈક સામાન હતો અને આપણે જવાનું છે અંજિયા ખડીના પાટીએ, બરોબર? અહીંથી થાય છવ્વીસ કિલોમીટર, તો પંચ્યાસી કિલોમીટરમાંથી છવ્વીસ કિલોમીટર આપણા કપાઈ જશે. તો બધે વિડીયોમાં બન્યા રહેજો. આપણી ત્રીજી લિફ્ટ હતી. તો ફાઇનલી મિત્રો, અંજિયા ખડીના પાટિયા પાસેથી આપણે ઇકો મળી ગયો છે અને ભાટિયા સુધી જાય છે અને ભાટિયાથી આપણે ચાલીસ કિલોમીટર જેવું રહેશે. તો ફાઇનલી મિત્રો, આપણે ભાટિયા લગનની જે લિફ્ટ જઈ હતી, કેટલા કિલોમીટર?
આપણે એને
સિત્તેર એંસી કિલોમીટર કપાઈ ગયા છે ફાઇનલી, અને હવે હવે રહ્યા પચાસ જેવા કિલોમીટર, એટલે આપણે પૂગી જશું દ્વારકા. અને આ પુલ જ્યાં પૂરો થાય ત્યાં આપણે જઈએ પાછા, કેમ કે ત્યાં આપણે લીફ્ટ માગવાની છે. લીફ્ટ માગી માગીને ભાઈ આપણે સિત્તેર એંસી કિલોમીટર ટોટલ કાપી નાખ્યા છે. તો બધા જોડાઈ જ રહેજો. અને ભાઈ વાતાવરણ એવું થઈ ગયું ને, વરસાદ જેવું કોક કોક છાંટાઈ પડે છે. હવામાન વિભાગની આગાહી છે, તમને બધાને ખબર હોય તો એવું બધું છે. તો હાલો આપણે કેટલાક વાગે દ્વારકા પૂગી. અત્યારે તો વાગ્યા છે અઢી, બે ને ત્રીસ થઈ ગઈ છે ટૂંકમાં. અંગ્રેજી ભાષામાં કહું તો, અંગ્રેજી જ નહીં, થોડીક પ્રોફેશનલ ભાષામાં કહું તો બે ને ત્રીસ થઈ છે અત્યારે. તો બધા જોડાઈ રહેજો. અને આપણો ભાઈબંધ જો આવે. અને આપણે અહીંથી હવે લીફ્ટ ગોતવાની છે ભાઈ. હવે લીફ્ટ કેટલી જડે? ચાર લીફ્ટ હતી, ચાર લીફ્ટ ગોત લીધી. ચાર લીફ્ટમાં એને આપણે એંસી કિલોમીટર કમ કપાઈ ગયા ટોટલ. હવે લગભગ બે ત્રણ લીફ્ટમાં આપણે દ્વારકા પૂગી જશું. તો ફાઇનલી મિત્રો આપણે હે ને ઓલી બાજુ પાછું આવવું પડ્યું, કેમ કે ભાઈ વરસાદ થઈ ગયો છે ચાલુ અને વાહનની વાટ જોઈ પણ આવતા નથી. અને ભાઈ આપણે કંઈ એવું ભેરું નથી તે આપણે પલ્લી નહીં, એટલે લગભગ આપણે હવે ત્રીસ ચાલીસ કિલોમીટર હે ને તે આપણે વાહનમાં હે ને ટિકિટ દઈને જ જવું જોઈએ, કેમ કે ભાઈ અહીંથી એક વાહન નીકળતા નથી હવે. અને વરસાદે ચાલુ થઈ ગયો હે, તમને આ છાંટા આવતા હે દેખાતું જ હે. એટલે પલ્લી નહીં એટલે અમે પાછા હે ને ભાટિયા ગામ તરફ જાય હે અને ત્યાંથી કંઈક વાહન ગોતશું અને ટિકિટ દઈને દ્વારકા પૂગશું, બરોબર. તો ચાલીસ કિલોમીટર આપણે હે ને હવે ચેલેન્જ અધૂરો રહી જાય, બરોબર. જેવી દ્વારકાવાળાની ઈચ્છા હોય તો આપણે એને ચાલીસ કિલોમીટર છેટા રહી ગયા એકસો એકવીસ કિલોમીટરમાંથી, અને વરસાદ થઈ ગયો ચાલુ. તો જોઈએ મિત્રો દ્વારકામાં થઈ ગયો હવે વરસાદ પડી ગયો છે કમોસમી. અને ભાઈ આપણે આમાં હાલવું પડે નિરાતે, કેમ કે ગાડીઓ વાળાને ટુ વ્હીલર વાળાને આપણા કપડાં ભરાઈ જાય એટલા માટે. તો ફાઇનલી મિત્રો દ્વારકાધીશના મંદિરે પૂગવા આવ્યા અને પગ આપણા ભરાઈ ગયા છે અને આપણે આ ગલીમાંથી આવ્યા હે ભાઈ, બરાબર. અને તમને અગ્નિ ધજાના દર્શન કરાવીને આપણે વિડીયો કરી પૂરો.
તો મિત્રો જો દ્વારકાધીશની મંદિરના ધજાના દર્શન કરી લ્યો. મિત્રો આપણે પૂગી ગયા અહીં અને વિડીયો આપણે અહીંયા પૂરો કરી અને આપણો ચેલેન્જ પણ પૂરો થઈ ગયો. ચાલીસ કિલોમીટર આપણે ચેલેન્જનો નથી કરી શક્યા, કંઈ વાંધો નહીં, વરસાદ ચાલુ હતો એટલા માટે. તો વિડીયોને અહીંયા જ આપણે પૂરો કરી નાખી અને વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો મળીએ નવા વિડીયોની અંદર અને ખાસ કમેન્ટ કરી દેજો બધા. જય દ્વારકાધીશ.